નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા Gujarat રાજ્યના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા નજીક આવેલા પવિત્ર ડુંગર Pavagadh વિશે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે. તેમજ આ ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થસ્થળ ગણાય છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના 9 દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. એક માન્યતા મુજબ Pavagadh નો સમાવેશ માતાજીની શક્તિપીઠોમાં થાય છે. Gujarat રાજ્યના મધ્ય પૂર્વ ભાગમાં આવેલા પંચમહાલ જિલ્લામાં કુલ 7 તાલુકાઓ પૈકીનું એક હાલોલ તાલુકામાં આવેલું નાનકડું ગામ છે. ચાંપાનેર Pavagadh ની તળેટીમાં વસેલું છે, જ્યાંથી આશરે 4થી 5 કિલોમીટરના અંતરે માચી ગામ આવેલું છે, જે એક ઐતિહાસિક ગામ છે. હાલમાં નવું બનેલું Pavagadh નું મંદિર દર્શન માટે ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે બાદ સતત મા પાવાવાળીના દર્શન કરવા લાખો લોકો રોજ પહોંચે છે અને માના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવે છે. યુનેસ્કો દ્વારા 3 જુલાઈ 2004ના રોજ Pavagadh ને વર્લ્ડ હેરિટેજ સાઇટનું બિરુદ આપવામાં આવ્યું છે, જે પછી Pavagadh અને ચાંપાનેરના પર્યટકોમાં મોટા પ્રમાણમાં વધારો નોંધાયો છે. ખૂબ ગર્વની વાત છે કે વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પ્રસિદ્ધ થયા પછી વિદેશીઓ પણ Pavagadh ની મુલાકાત લેતા થયા છે. વિશ્વના કુલ 851 વર્લ્ડ હેરિટેજ સ્થળમાંથી એક હવે Pavagadh પણ છે. Champaner Pavagadh world heritage site આશરે 2812 હેક્ટરમાં ફેલાયેલ છે. જો તમે ફોટોગ્રાફી કરવાના શોખીન છો તો ઐતિહાસિક ચાંપાનેર તમારા માટે એક પરફેક્ટ સ્થળ છે. વર્તમાનમાં ગુજરાતની રાજધાનીને લોકો ગાંધીનગર એટલે કે ગ્રીન સિટી અને ગિફ્ટ સિટીના નામે ઓળખે છે, પરંતુ શું તમે જાણો છો કે ભૂતકાળમાં એક સમયે પંચમહાલ જિલ્લાનું ચાંપાનેર એ ગુજરાતની રાજધાની હતું?
ચાંપાનેર Gujarat ના સુલતાન મોહમ્મદ બેગડાની રાજધાની હતી, જે હાલમાં સંરક્ષિત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે અને તેના ઐતિહાસિક મહત્વને વધારવા તેની જાળવણીનું કામ યુનેસ્કો દ્વારા થઈ રહ્યું છે. હવે વાત કરીએ Pavagadh ના ઇતિહાસની, તો એક દંતકથા મુજબ Pavagadh ડુંગર ઉપર ચંપા ભીલનું રાજ્ય હતું. વર્ષો પહેલા Pavagadh ચાંપાનેર પંથકમાં પતય કુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાલિકા માતાના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન કાળકા માતા દર નવરાત્રિના 9 દિવસ અહીં ગરબા રમવા માટે આવતા હતા. પતય કુળના છેલ્લા શાસક રાજા જયસિંહ કે જેઓએ એકવાર નવરાત્રિમાં મદિરાપાન કર્યું અને રૂપ બદલી ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા. તેમણે માતાજીનો પાલવ પકડી રાણી બનાવવા કહ્યું. માતાજીના ઘણું સમજાયા બાદ પણ પતય રાજા જયસિંહે પોતાની જીદ છોડી નહીં. તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો. પતય રાજા જયસિંહને મોહમ્મદ બેગડાએ હરાવી ચાંપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું. તો આ હતો Pavagadh અને તેનો ઇતિહાસ. મિત્રો, Pavagadh ડુંગરના પવિત્ર દર્શન કરીને આજના વિડીયોમાં અહીં વિરામ લઈએ. મળીએ આગળના વિડીયોમાં એક નવા સ્થળ અને નવી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી, જય મા કાલી.